ગણેશ ઉત્સવ શરૂ થતાં જ ગણેશ ભક્તો દ્વારા ગણપતિ સ્થાપના કરવામાં આવી રહી છે, ત્યારે પર્યાવરણને નુકસાન ન થાય અને કોઈ જાનહાનિ ન થાય જેને લઈને છેલ્લા 7 વર્ષથી મહાનગરપાલિકા દ્વારા એક વિસર્જન કુંડ બનાવવામાં આવે છે, જે કુંડની આજથી શરૂઆત પવિત્ર કુંડના જળ પધરાવી સાધુ સંતો દ્વારા કરવામાં આવે છે. તો ગણેશ ઉત્સવની સૌ કોઈ ધામધૂમપૂર્વક ઉજવણી કરતું હોય છે, ત્યારે ગણેશજીની મૂર્તિ પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવવામાં આવે છે અને બાદમાં લોકો આ મૂર્તિનું જળાશયમાં વિસર્જન કરતા હોય છે, જેથી પર્યાવરણને પણ નુકસાન થાય છે અને મોટી દુર્ઘટના પણ બનતી હોય છે, જેને લઈને Junagadh મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 7 વર્ષથી ભવનાથ વિસ્તારમાં 8 ફૂટ ઊંડો એક વિસર્જન કુંડ બનાવવામાં આવ્યું છે. આજથી ગણેશ પર્વ શરૂ થયું છે, જેને લઈ મહાનગરપાલિકા દ્વારા સાધુ સંતોની ઉપસ્થિતિમાં 3 જળાશયોનું પાણી આ કુંડમાં અભિષેક કરી કુંડને ખુલ્લો મુકાયો હતો, જેમાં જૂનાગઢના પવિત્ર DamodarKund, પૌરાણિક મૃગી કુંડ અને દિવ્ય એવા નારાયણ ધારાના જળનો અભિષેક કરીને સાધુ સંતો દ્વારા શુભ પ્રારંભ કરવામાં આવ્યો છે. ગિરનારના સંતો દ્વારા લોકોને અપીલ કરી છે કે દરેક લોકો આ કુંડમાં મૂર્તિઓનું વિસર્જન કરે અને કુદરતે આપેલા પર્યાવરણને બચવું જોઈએ. જ્યારે પહેલા લોકો ભવનાથના DamodarKund સહિતના જળાશયોમાં ગણેશ વિસર્જન કરતા હતા, જેનાથી કુંડનું પાણી પ્રદૂષિત થતું અને પર્યાવરણને નુકસાન હાનિ પહોંચતી હતી. તેથી મહાનગરપાલિકા દ્વારા ભવનાથમાં આશરે 8 ફૂટ ઊંડો 70 બાય 40 ફૂટ પહોળો કુંડ બનાવાયો છે, જેમાં ભાવિકો ગણેશજીનું સહેલાઈથી વિસર્જન કરી શકે તે વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ ફાયર બ્રિગેડના જવાનોને પણ તૈનાત કરવામાં આવ્યા છે.
આજ રોજ ગણેશ ચોથ છે અને આ ગણેશ ચોથ નિમિત્તે Junagadh મહાનગરમાં હજારો ઘરોમાં અને હજારો સાર્વજનિક પંડાલોની અંદર ગણપતિનું સ્થાપન કરવામાં આવે છે. ત્યારે મહાનગરપાલિકા Junagadh દ્વારા અહીંયા એક સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આપણા પવિત્ર જળાશયોનું નીર છે, એ નીરને આ જળની અંદર આપણે ઉમેરી અને અહીંયા એક પવિત્ર ભાવના સાથે આ કુંડ કે જે વિસર્જનનો કુંડ છે, આ કુંડનું નિર્માણ કર્યું છે. ત્યારે હું જૂનાગઢવાસીઓને નમ્ર અપીલ કરું કે આપ આપના ઘરે જે ગણપતિનું સ્થાપન કરો છો અને જે એકી દિવસોની અંદર પછી વિસર્જન કરો છો, આટલા દિવસ આપના ઘરમાં ગણપતિ મહારાજ બિરાજે છે, એમનું પૂજન અર્ચન થાય છે, તો એમના વિસર્જન સમયે પણ એની યોગ્ય રીતે એનું વિસર્જન થાય અને કોઈ આપણી ભાવનાને ઠેસ ન પહોંચે એ રીતે અહીંયા આપ આવી અને વિસર્જન કરો અને ગણપતિ મહારાજને વિસર્જિત કરી અને આપ આપણી ભાવનાને અકબંધ રાખો અને એ રીતે અહીંયા વિસર્જન કરવા માટે આપ સૌ આવો. આની પાછળ એક સ્વચ્છતાનો પણ સંદેશ છે કે આપણે કોઈ પણ જળાશયોની અંદર આ ગણપતિ મહારાજનું વિસર્જન કરીએ છીએ ત્યારે આજુબાજુ ગંદકી પણ ફેલાતી હોય છે અને મૂર્તિઓ પણ ખંડિત થતી હોય છે. તો આના લીધે આપણી હિન્દુઓની ભાવનાને ઠેસ પહોંચે છે અને આ ન થાય એટલા માટે અસ્થાયી કુંડનું નિર્માણ મહાનગરપાલિકા Junagadh દ્વારા કરવામાં આવ્યું છે અને અહીંયા આપ આપના ઘરે પધરાવેલા ગણપતિનું અહીંયા વિસર્જન કરવા માટે ચોક્કસપણે આવો.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ગમ ગણપતયે નમઃ. Junagadh મહાનગરના આંગણે આજે સારે ભારત વર્ષમાં ગણપતિ ઉત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે જૂનાગઢમાં ખૂબ ભાવ અને શ્રદ્ધાથી ગણપતિ મહારાજનું આહવાન થયું છે. ખૂબ શ્રદ્ધાથી લોકો પૂજન, અર્ચન, વંદન કરશે અને ત્યાર પછી ગણપતિ વિસર્જન થશે. એ વિસર્જન ગમે ત્યાં ન થાય, જેનાથી આપણી શ્રદ્ધા અને આસ્થાને ઠેસ ન પહોંચે એવા ઉમદા હેતુથી Junagadh મહાનગરપાલિકાએ સરસ મજાનું એક વિસર્જન કુંડનું આયોજન ભવનાથ તળેટીમાં કર્યું છે. અને એનો હેતુ એ છે કે આપણે ગણપતિ મહારાજ આપણી શ્રદ્ધા અને આપણી પ્રકૃતિનું જતન થાય. તો Junagadh વાસીઓને મારી એક અપીલ છે કે આપ પણ આપણે ઘરે જે ગણપતિ પધરાવ્યા છે એનું વિસર્જન આ કુંડમાં જ થાય, તેનાથી આપણી પ્રકૃતિ, આપણી શ્રદ્ધા અને આપણી સનાતની પરંપરા જળવાઈ રહે. અને આ કુંડના પૂજન વખતે Junagadh મહાનગરપાલિકાના મેયર શ્રી, ભવનાથ તળેટીના કોર્પોરેટર અને ઉપમેયર આકાશભાઈ કટારા, અમારે જગજીવનદાસ બાપુ, રામટેકરી મહંત, ભારતીય આશ્રમના મહંતો, ઘણા બધા બહોળી સંખ્યામાં સાધુ સંતો, મહાનગરપાલિકાના હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહ્યા અને આ કુંડનું આજે પૂજન થયું છે. અને આપણે પણ શ્રદ્ધા અને આસ્થાથી જળવાઈ રહે, Junagadh એ વિઘ્નોથી દૂર રહે, અહીં સદાના માટે નિર્વિઘ્નમ પરિપૂર્ણમ, બધા કાર્યો નિર્વિઘ્ને થાય એવી ગણપતિ મહારાજના ચરણમાં પ્રાર્થના સાથે જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
ચિરાગ રાજ્યગુરુ સાથે CHAKRAWAT NEWS, Junagadh.